Ankleshwar O N G C colony ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન કરવાની સાથે ઓએનજીસી કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન પણ કરવામાં આવે છે. તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પ્રતિવર્ષ કરતા આવ્યા છે. ત્યારે ઓએનજીસી કોલોની મિની ભારત ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ નગરી બની જતી હોય છે, ત્યારે ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. રાજ્યના સૌથી મોટા રાવણ દહનના આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું હોય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા પચાસ દિવસથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. કારીગરો દ્વારા હાલ છેતાલીસ ફૂટના રાવણ, પિસ્તાલીસ ફૂટના કુંભકર્ણ અને પિસ્તાલીસ ફૂટના મેઘનાથના કદાવર પૂતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં પચાસ કિલો પેપર પસ્તી, બારસો કિલો નવા કાગળ, ચારસો જેટલા બાંબુવાસ, પાંચસો મીટર સાડી સહિત કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પૂતળાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે પૂરતી તકેદારી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
હું દેશરાજ કેથવાસ, રામલીલા મંચનો સંચાલક છું. આપણે આ વર્ષે અડતાલીસમું વર્ષ છે રામલીલા મંચનનું. આ આજથી આ પુનર શુભારંભ થાય છે રામલીલાનું. કાલે અમે ચોપાઈ ગાયનનું પ્રતિયોગિતા કરીને અમે શુભારંભ કરી દીધું હતું, પણ આજથી રામલીલાનો ખેલ મંચન શરૂ થશે. આ વર્ષે અમે એક નવી એ કર્યું છે કે જે રાવણ દહન જે દિવસ થાય છે તે દિવસે લોકોને જોવામાં તકલીફ ઊભી થાય છે, તો આ વર્ષે અમે લોકોએ મોટી મોટી એલઈડી ટીવી લગાવવાની ગોઠવણ કરી છે, જે પાછળ જે નાના છોકરાઓ છે એ લોકોને બરાબર દેખાય છે. અને ડ્રોનથી અમે સિક્યુરિટીનું બી એરેન્જમેન્ટ રાખેલું છે. આ વખતે સિક્યુરિટી માટે અમે લોકો બહુ એલર્ટ છે કે કોઈ પણ જાતની જાનહાનિ ના થાય કે કોઈ પણ પ્રકારની ભગદડ નહીં થાય, એના માટે સીસીટીવી અને એલઈડી એટલે એટલા માટે લગાવ્યું છે.
મારું નામ જોસફભાઈ વસાવા છે. હું ઝઘડિયા તાલુકાના પાનવાડી ગામથી આવું છું અને કુંભકરણ, મેઘનાથને રાવણનું કામ કરીએ અમે. અમને બનાવતા દોઢ દોઢ મહિનો જેવો થાય. એમાં બે કારીગર હોય ને ચાર લેબલ હોય. એમાં ચોવીસ ફૂટના સાડી ત્રણસોથી ચારસો બંબુ લાગે. એમાં નાની મોટી ખીલી લાગે, સાડી અને પેપર લાગે, પેન્ટ અને ગુંદર લાગે એમાં.
Dharmesh Patel, R N news, Ankleshwar.